હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો Arvind Vegdaનું નવું આવી રહેલ સોંગ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે આ સોંગ તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. એ છોકરી, સિંગર Arvind Vegdaનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. તેના માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા રહેજો, વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો ક્યારે આ સોંગ રિલીઝ થવાનું છે અને તારીખ પણ એ પણ જણાવું. મિત્રો સોંગ કઈ તારીખનું આ સોંગ રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો. મિત્રો તારીખ છે ત્રણ છ બે હજાર ચોવીસ, એટલે કે ત્રણ જૂનના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો સોંગનું નામ છે એ છોકરી, સિંગર Arvind Vegdaનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો. મિત્રો સાથે સાથે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો સાથે સાથે આ સોંગ સાંભળવા માટે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay mataji મિત્રો.